આ છે કંકોડા, આપણા ખેતરમાં જવામાં જ છે, એ તૈયારી છે જવાની. તો આ તુરિયા છે, ચાલુ થઈ ગયા છે. આજે તુરિયાનું ઘરે શાક બની ગયું. અહીં આગળ આ દૂધીનો વેલો છે, આ દૂધી લાગેલી છે, કાલે રહી ગયા છીએ, ખબર નહીં આજે ઢેબરા બનશે આજે. આગળ કારેલા છે, આ આખો પ્લોટ છે વેલાનો. આ કારેલા છે, જોઈ લો. અનધર વન, this one, બરાબર છે. આ બધા કારેલા અહીંયા લાગેલા છે, આ રહ્યા. પછી આ પાપડી સુરતી એ લાગી છે, આ રહી જુઓ, બરાબર છે. આ પરવર, this is call પરવર, you see, yes. પાછું અહીંયા આગળ ગિલોડા છે. આ કારેલા અનધર આવી જ ગયા છે. અહીંયા ગિલોડાનો આ વેલો ગિલોડાનો છે, હજુ મોટો થાય છે. ત્યાં બોર પાસે એક મોટું છે, બરાબર છે. આ ગિલોડાનો વેલો છે. અહીંયા આગળ પાંચ વેલા ગિલોડાના છે, બીજા આ છે. સાથે ભલો ટ્રેક્ટરનું કામ ચાલુ રાખેલું છે. આજનો બ્લોગ અહીંયા.